ધારાસભ્ય શ્રી ડી.કે. સ્વામીજીના હસ્તે જંબુસર એસટી ડેપોમાં બે નવી બસોનું લોકાર્પણ કરાયું. જંબુસર એસટી ડેપો ખાતે તારીખ 6/8/2025ના રોજ સવારે 11 કલાકે જંબુસર તાલુકાના નાગરિકો માટે પરિવહનની સુવિધામાં વધારો કરવાના ઉદ્દેશથી જંબુસર ડેપો ખાતે નવી બસોનું લોકાર્પણ ધારાસભ્ય શ્રી ડી.કે. સ્વામીજીના વરદ હસ્તે બસોને ખુલ્લી મૂકવામાં આવી. આ પ્રસંગે જંબુસર તાલુકા સંગઠનના તમામ સભ્યો, વિવિધ સ્થાનિક સંસ્થાઓના ચૂંટાયેલા સભ્યો તેમજ પક્ષના તમામ કાર્યકરો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ નવી બસોની સેવા શરૂ થવાથી જંબુસર અને નજીકના વિસ્તારના મુસાફરોને વધુ સારી અને સુવિધાજનક પરિવહન સેવા ઉપલબ્ધ થશે. ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ જણાવ્યું કે અત્યાર સુધી જંબુસર એસટી ડેપોમાં 17થી 18 જેટલી બસો નવી આવી છે અને આવનાર સમયમાં નવી વધુ 10 બસો આવશે તેમ જણાવ્યું. તેમજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તથા ગૃહમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર ગંભીરસિંહ મકવાણા, જંબુસર.
વંદે માતરમ, ભારત માતા કી જય. આજ રોજ જંબુસર ડેપો ખાતે ગુજરાત સરકારના વિભાગ દ્વારા, વાહન વ્યવહાર વિભાગ દ્વારા આજે નવી બે બસો જંબુસર ડેપોને ભેટ આપવામાં આવી છે અને એ બસને આજે સૌ કાર્યકર્તાઓ, પ્રમુખો, મહામંત્રીઓ, ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના ચૂંટાયેલા સૌ સભ્યો, આમોદ તાલુકાના, આમોદ શહેરના તમામ કાર્યકર્તાઓ અને સૌ આગેવાનો વતી તેમજ જંબુસર ડેપોના મેનેજર એવા આદરણીય નરેન્દ્રસિંહ રાઠોડ તેમજ અન્ય સૌ આ ડેપોના કર્મચારીઓ દ્વારા આજે આ બંને બસોને લીલી ઝંડી બતાવીને જે જગ્યાએ એના જે રૂટ બનાવવામાં આવ્યો છે એ રૂટ પર જવા માટે આજે લીલી ઝંડી બતાવવામાં આવી. ખાસ તો ગુજરાત સરકાર, એમાંય માનનીય આપણા સૌના આદરણીય એવા ભૂપેન્દ્રભાઈ પટેલ, માનનીય મુખ્યમંત્રી શ્રી, તેમજ ગુજરાતના યુવાનોના હૃદય સમ્રાટ એવા આદરણીય ગૃહમંત્રી અને વાહન વ્યવહાર મંત્રી એવા હર્ષભાઈ સંઘવી સાહેબનો આજના દિવસે હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે છેલ્લા 2.5 વર્ષથી એમણે જ્યારે જ્યારે આપણે માગણી કરી છે ત્યારે ત્યારે બસ આપણને આપી છે અને અત્યાર સુધીમાં લગભગ 17થી 18 જેટલી બસો આ જંબુસર ડેપોને આપવામાં આવી છે અને ખાસ તો આવનાર દિવસોની અંદર વધુ 10થી 15 બસો નવી જ્યારે આપવાના છે ત્યારે હું તમામ વિભાગના સૌ સેક્રેટરીઓ હોય, સચિવો હોય અને ખાસ તો ગૃહમંત્રી અને મુખ્યમંત્રીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે સમયે સમયે જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે આપણને બસો પ્રાપ્ત થઈ છે. તો આ બસનો તમામ જે આ વિસ્તારના સૌ નાગરિકો છે એનો લાભ લે અને બસ પણ સારી રીતે ચાલે, સુવ્યવસ્થિત ચાલે, બસને પણ સાફ રાખવી, સુવ્યવસ્થિત રાખવી એ પણ પેસેન્જરોની પણ નૈતિક જવાબદારી છે.
અને એ બસની અંદર બેઠા પછી પણ બસ સારી રહે એવી સૌ નાગરિકોને અપીલ કરું છું. આ વાતની ખાસ ધ્યાન રાખે. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય. અને ખાસ તો પત્રકારોનો, આટલા બધા ખાસ પત્રકારો આજે હાજર રહ્યા છે, તો પત્રકાર મિત્રોનો પણ આ પ્રોગ્રામને અને આ નવી બસોનો જે લીલી ઝંડી બતાવીને જે ગંતવ્ય સ્થાને જવા માટેનું જે આજે પ્રોગ્રામ રાખ્યો અને એનું સારું એવું કવરેજ કર્યું, તે બદલ તમામ પત્રકાર મિત્રોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.